સૌથી વધુ હિન્દુઓ સુરતના હિન્દુઓ અહીં પીઝા ખાતા ને અહીં ઈંડા ખાય છે સૌથી વધારે હિન્દુઓ આમલેટ ખાય છે સૌથી વધારે ઇંધારો વ્યભિચારી છે સૌથી આ બધા ફાર્મની અંદર પાર્ટીઓ નબળી થાય મને નામ આવડે બાપુ હું બોલી શકું એટલી તાકાત છે મારામાં એ વ્યક્તિના નામ એ મને કાંઈ કરી શકે એમ નથી મારી પાસે મસલ પાવર છે માઇન્ડ પાવર છે એ રાષ્ટ્રને ખતરામાં મૂકી દીધું સંપત્તિ કાંઈ નો થાય બાબુ મારીને લઈ જાય અને પૈસા આટું જીવાય આ જીવન આજીવિકા માટે છે આવી જીવિકા માટે પૈસા કમાવા જીવવાનું કુતરા ક્યાં કાંઈ મહેનત કરે છે બાર બાર પંદર પંદર વર્ષ દસ્તાવેજ વગરના મકાનમાં રહે છે અને જલસા કરીને મરી જાય છે આપણે એમાં જોઈએ તો પછી એમાં જોઈન્ટ થઈ જાવ એમાં હું કામગીરીથી કરો તમારી જાતને પૂછો આ લારી ઉપર કોણ હોય છે એ શેનું કેવું બન્યું આહાર શુદ્ધ હો સત શુદ્ધિ સત શુદ્ધ હો ધ્રુવા સ્મૃતિ આહાર શુદ્ધ અમે બાપુ એની સામુ જોતા નથી મારા સેવકો અડી ન શકે બાપુ હાથ પગ ભાંગી નાખું એટલું તૈયારી હોવી જોઈએ સાધુ કઈ મોક્ષ નો આપી દે માર્ગ બતાવે ચાલુ તમારે પડે અમને ક્યારે ગુપત ગામી ભાળો ભડાકો કરીને મારી નો રાખો તમને તમારા બાપ ને આમ છે અમે રાષ્ટ્ર માટે સમર્પિત છે અમારું જીવન વૈદિક સંસ્કૃતિ માટે સમર્પિત છે અને રાતનો દિવસ રોજ ચારસો કિલોમીટરનો પ્રવાસ કરું છું હું જ્યાં મહંત છું ત્યાં પેટીમાં દસ લાખ રૂપિયાનું ચિલર આવે છે અત્યારે દિલ્હી સુધી કોઈ બોલે એવું નથી અમે પૈસા ભેગા કરવા નહીં અમે માનવજાતનું પ્રાણી માત્રનું ભલું કરવા માટે સાધુ થયા છે પૈસા ભેગા કરવા માટે પૈસા તો મારીને લઈ જીવન પૈસા માટે નહીં જીવન પ્રેમ માટે છે પ્રેમ લવ ઇઝ ઓલવેઝ વન વે અપેક્ષા રહીત નિર્વ્યાજ પ્રેમ છે તમને પ્રેમ તો કેશ કેમ થાય છૂટાછેડાના અને હવે નવી ફેશન નીકળી ભાઈબંધીમાં લગન એનું ઇંગ્લિશમાં કાંઈક છે ને મને દી કાંઈ આવડતું ભાઈ બધી અરે મરી જાવ એની માને પહેલાં ઝેર ખાઈને મરી જાવ આવી પેદા શું કામ કરો દેશની જ મા દઈ નાખે એવો ને આ અભદ્ર વિધાન હું છતાં બોલું છું અમને અંદર દાજે છે તમે સૌરાષ્ટ્રવાસીઓ સુરત માર્યો છો આની મુહૂર્ત બગાડી નાખી આ સંતોની ભૂમિ છે આ સૂર્યપુત્રી તાપ્તીનો કિનારો છે તમને આ માટે પૈસા આપ્યા છે બ્રહ્માણીય તમારી પાસે તાકાત નથી તમારું હોટલ છે તમારા ઘરની અંદર પ્રકાશ કેમ નથી આ વીજળીનો પ્રકાશ નહીં આચરણનો પ્રકાશ દિવ્યતા ભવ્યતા એની મેળે ઢસડાઈને આવશે બાપુ અમે કાંઈ મહેનત નથી કરતા ટોયસ્ટી જીવી છે હું મોટા મોટી શૈક્ષણિક સંસ્થા ચલાવું છું બાપુ અંદર અવાજ ન થઈ શકે કોઈ અસામાજિક તત્વ કરી શકે નહીં મારા આશ્રમનો ડેલો ખુલ્લો હોય ને ન્યુસનસિંહ ડેલા હું જોઈ શકે નહીં એને ખબર જ હોય કે ઘરે આવીને મારશે છે એવી છાપ છે એવી ધાક તમારી પ્રજા ઉપર તમારી પ્રજા તમને ગળચી દબીને મારી નાખે રેશમાં હારી જાય દારૂમાં હારી જાય માણસમાં હારી જાય મદિરમાં રી જાય વેશ્યાગમન હારી કરી જાય તોય તમે એમ કહો કે બેટા સુધરી જારે મરી જા આવા આના કરતા પથ્થર જન્યો હોત તો કો ગરીબ માણસની દીવાલમાં કામ આવે રાષ્ટ્ર એવું સ્વીકારતું જ નથી હમણાં વાત સાંભળીને તમે કીર્તન સાંભળ્યું મનુષ્ય તો બળા માન તું જો ચાહે પર્વત કોભી ફોડ દે માટે માતાઓને પહેલી નૈતિક ફરજ છે કે તમે તમારા ઉછેરમાં ફેર છે ઉછેર સારો કરો ઘરનું વાતાવરણ શબ્દ થી ભરી દો દિવ્ય શબ્દો કીર્તન ગાઓ ભજન ગાઓ અરે ડોસી વગરનું ઘર શ્માનથી બેદ છે

આ તો મા બાપુ ઓટલે બેઠા હોય અને અમારે અહીંયા ઓલા બાપુ આવે છે દોષ કોઈના બાપની તાકાત નથી કે જે મા બાપથી વિમુખ થાય અને સુખ પ્રાપ્ત કરી લે એવું કોઈ સંતો કહેતા હોય ને પાણો મારીને માની નાખો એવું બને જ નહીં જેને જન્મ આપ્યો એ જન્મદાત્રી એ પિતા એને તમે ગણો નહીં અને તમને દારૂની બોટલ ગમે ગંજી બધાનું પનું ગમે ગીતાના શ્લોકમાં શું ગાવા ગજ રામાયણની ચોપાઈ જે તમારું પરમ કલ્યાણ કરે એમ છે જે મનુષ્ય ચરિતાર્થ કરી દે જીવનને એવી ચોપાઈઓ છે સજ્જનો શંઘ કરો નબળા માણસનો કામ શં કરવો છે એને સુધારવા પ્રયત્ન કરો એવું આચરણ કરો મારી પાસે કેટલાય સાધુ એટલે ટર્મિનસ ભાવનગર ટાઈમ ત્યાંથી ટ્રેન પાછી મારી પાસે કેટલાય ખૂની માણસો આવે એક વખત તો એકવીસ ખૂન કરેલો માણસ આવ્યો આ એરિયાના માણસ હશે તો કદાચ એને દુઃખ થાય દારૂડિયા આવે જુગારી આવે અમે એને પ્રયત્ન કરી ધક્કો નથી મારતા દરવાજા બંધ નથી કરતા ટર્મિનન્સ સંતે ટર્મિનન્સ પોઈન્ટ છે અમે તમે આથી કંઈક લઈને જજો બાપુ ભારે હાયરે બોલે એમ કઈ કલ્યાણ નહીં થઈ જાય અમલ હશે તો જીવન નિર્મલ થશે હું એકવાર એક કાઠી દરબાર અહીંયા બેઠો તો સારું હું મળે વલગુભાઈ કુમાર મને બાપુ એક લીટીમાં અમારો ડાયરો સમજી જાય એવું કહો મેં કીધું કંગુંબો ખરલમાં રહી જાય નહીં એને મીઠો કરજો આ એકદમ તળબદ સાહેબ સમજી જાય કારણ કે એનો એ સંસ્કાર છે જો તમે અમે બોલી એનો અમલ કરજો અમને ન માનો કાંઈ નહીં ઋષિઓના શબ્દોનો સ્વીકાર કરો નહીતર તમારો શિકાર થઈ જશે મનુષ્ય તરીકેનો અધિકાર ગુમાવી બેસશો કરો છોકરું હોવું જોઈએ છોકરું ઉમંગ વાળું હોવું જોઈએ છોકરું નાસ્તું કૂદું જોઈએ છોકરાને એ કરો નહીં બાથરૂમમાં મંદો ભાડ્યા પછી ગરોળી ભર્યા પછી નાવા જાય એની માં શું મોજ મારે એ શું કરી દેતી તું તમારી દીકરીને કયો પર્સમાં છરી રાખે લિપસ્ટિકની બોટલ બટલ નરે કાંઈ નહીં છરી રાખે અને કાતિલ ને પેલા ભરાવી મારી નાખે પરિણામ જે આવું એ આવે દેશ બચશે તો જાય રણછોડે હા મરી જાવ ને આવા હું કામ પેદા કરે અમે કુતરા શું મોત થી નથી આ છાતી ઉપર કેટલી વાર થ્રી નોટ થ્રી આવી ગઈ ગોળીઓના ના છે છરીઓના ઘા છે બાપુ આ દેશની બાવન સ્ત્રીઓ દીકરીઓને આ ખંભે બચાવેલી છે મુસલમાનના હાથમાં જાનના જોખમ અમે તમારી સામે હોશિયારી નથી અમે કોલેજમાં ભણતા અમારી પાસે કોઈ દીકરી આવીને ઉભી રહી જાય કોઈના બાપની તાકાત નથી કે એનું નામ લઈ શકે ઘરે જઈને મારી નાખી મારી એમ નહીં મારી નાખી અમને જેલ આ ભૂમિની અને આ મહેલા ભૂમિના અમારા માટે સમાન છે જો રાષ્ટ્ર બચતું હોય તો ફાંસીનો મંચ મજૂર છે મોક્ષ મળે કાંઈ નહીં અમને ભલે ફાંસી મળે અમે આ રાષ્ટ્રની વિચારધારા ઉપર ફેદા છીએ ફલા છીએ અમારું ગાંડ પણ જ આ રાષ્ટ્રની વિચારધારા ઉપર ફલા ફેદા છે માટે માતાઓએ ધ્યાન રાખવાની જરૂર છે બાળકોનો ઉછેરે જ એવી કરો ડોસીને ઘરમાં રહેવા દો એ મંદિરે લઈ જશે એ પ્રકૃતિ સાથે તા આ તો કઈ ડોસી ગમે જ નહીં ડોસી નો ગમે રાંધવું નો ગમે અત્યારની બાયુને લાભ શીખ રોટલા આવડતા ને શું આવડે પીઝા ને બર્જર ખાઈને ગરડી થઈ ગઈ એ શું ગમે કરે પાણીપુરી ખાઈને મરી ગઈ શું કરે આ જે દેશની સ્ત્રી આરીસા સામે અડધો કલાક ગુમાવે એ દેશનું સૌંદર્ય શું ધિક્કાર ને પાત્ર છે એની પ્રજા નિર્માલ્ય જેવી અત્યારે બમપેડ ઉપર હતા જ નહીં આનું કારણ તમારો ખોરાક છે એટલે જ આ છોકરા જન્મે છે બમપેડ ઉપર કેટલા ઉભા રહે છે આમ કરીને દસ રૂપિયા માગે જોયું તમે એટલા પેહલા હતા સાહેબ હતા એટલા પેલા અત્યારે આવી ગયા તમારો પાપ છે હું મારા કુટુંબમાં